કેમ છો દોસ્તો? સ્વાગત છે મારી ચેનલ Gujarati Sahityaમાં આપ સૌનું. આજે આપણે જાણીશું કવિ દલપતરામ, એમનું જીવન અને ઘડતર પરિબળો. Presented by doctor Shabbir Ali G Bhatt. મિત્રો, મારી ચેનલ પર ઓલરેડી આપણે જૂના સમયના પણ વીડિયો છે, જેમાં દલપતરામનું જીવન અને કવન અને એમસીક્યુ અને દરેક વસ્તુ મૂકેલી છે. પરંતુ આજે એને કેટલાય વર્ષ થઈ ગયા છે, એના ખૂબ જ વ્યૂ મળ્યા છે. મિત્રો, હવે આપણે આ નવી સિરીઝ પણ જોઈ લઈએ. કવિ વીર નર્મદ, આપ સૌ આ નામથી પરિચિત જ હશો. સુધારાના વિષયમાં જે કવિ વીર નર્મદ કહે છે દલપતરામ વિશે કે સુધારાના વિષયમાં કવિતા કરવાનું પહેલું માન દલપતરામ ભાઈને છે. એઓ અસલી ઢબની કવિતા કરનારાઓમાં છેલ્લા અને નવી ઢબની કવિતા કરનારાઓમાં પહેલા છે, એવું કવિ વીર નર્મદ કહે છે. મિત્રો, જ્યારે Gujarati સાહિત્યનો આખો એક યુગ, જે આપણે મધ્યકાલીન Gujarati નામથી ઓળખીએ છીએ જેને, એ અસ્ત થાય છે, દયારામની ગરબીઓ ઓસરતી જાય છે, ત્યારે સૌ પ્રથમ દલપતરામનું નામ લઈ શકાય એવા કવિ આવે છે, જેઓ જૂની ઢબની પણ કેટલીક કવિતા રચે છે. સાથે સાથે અંગ્રેજોના સંપર્કમાં આવવાના કારણે દલપતરામ અને નર્મદ આ બંને કવિઓ એ આધુનિક જે ગુજરાતીની નવી ઢબની કવિતાઓ શરૂ કરે છે. એની વાત કવિ વીર નર્મદ કરે છે કે આ નવી ઢબની કવિતા કરનારાઓમાં પણ આપણે દલપતરામ ભાઈને મૂકી શકીએ. કવિ દલપતરામનો ટૂંક પરિચય મેળવી લઈએ. જન્મની વિગત 21મી જાન્યુઆરી 1820માં વઢવાણમાં સુરેન્દ્રનગર જિલ્લામાં થયો હતો. મૃત્યુની વિગત 25 માર્ચ 1898માં અમદાવાદમાં થયો હતો. હુલામણું નામ લોકહિત ચિંતક કવિશ્વર. આ બિરુદ કવિ ફાર્બસ સાહેબે આપ્યું હતું. રૂઢી Gujarati રાણી વાણીના વકીલ તરીકે એમણે પોતાની રજૂઆત કરી હતી એક રચનામાં, તો એટલા માટે જાણીતા થયા. અભ્યાસ. મિત્રો, એ સમયે આપણા દેશમાં કોઈ શાળા કે સંસ્થાઓ નવી નવી સ્થપાતી હતી અને શરૂઆતમાં તો હતી જ નહીં. ત્યારે લોકો સ્વામી દેવાનંદ પાસે છંદ કવિ દલપતરામ શીખ્યા હતા. અલંકાર અને ભાષાનો અભ્યાસ પણ ત્યાંથી કર્યો હતો. સ્વામિનારાયણ મંદિરમાં સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો.
વ્યવસાય ફાર્બસ સાહેબ માટે રાસમાળાની સામગ્રી માટે પરિભ્રમણ કર્યું હતું. મિત્રો, એક અંગ્રેજ થઈને ગુજરાતી સાહિત્યને બચાવવા કવિ ફાર્બસ સાહેબ મહેનત કરે છે. એના માટે અંગ્રેજો પાસેથી પૈસા લાવે છે અને ગ્રાન્ટ લાવીને તેઓ આ રાસમાળાની સામગ્રી ભેગી કરે છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના પણ કવિ ફાર્બસ સાહેબ અને દલપતરામ મળીને કરે છે અને એમને મંત્રીનું પદ કવિ દલપતરામને આપે છે. 1855 બુદ્ધિ પ્રકાશનનું સંપાદન થયું, જે આપણું જૂનામાં જૂનું જો કોઈ સામયિક આજે પણ હયાત હોય તો આ બુદ્ધિ પ્રકાશન છે. 1858માં હોપ માળા વાંચનમાળાની કામગીરી હાથ ધરવામાં આવી. ખિતાબ બ્રિટિશ સરકાર તરફથી CIE ઇલકાબ કવિ દલપતરામને મળ્યા હતા અને એમને મેડલ પણ પહેરાવવામાં આવ્યું હતું. સંતાન કવિ નહનાલાલ, જેઓ આપણા ગુજરાતી સાહિત્યના પંડિત યુગના એક શ્રેષ્ઠ કવિ છે, તેઓ જાણીતા છે. માતા પિતા અમૃતબા અને ડાહ્યાભાઈ. દલપતરામનું વંશ વૃક્ષ. ડાહ્યાભાઈ ત્રવાડી અને અમૃતબાના સંતાન એવા દલપતરામ એ ત્રીજા સ્થાને આવે છે. એમના પણ કેટલાય સંતાનો હતા દલપતરામના. એમાં દલપતરામ અને રેવાબાના સંતાન જે આપણે કવિ નહનાલાલ તરીકે ઓળખીએ છીએ તેઓ હતા. મિત્રો, એબ્સ્ટ્રેક્ટ જોઈ લઈએ. કવિ દલપતરામ ડાહ્યાભાઈ ત્રવાડી, જેઓ દલપતરામ તરીકે વધુ જાણીતા છે, ગુજરાતી ભાષાના કવિ હતા. તેઓ કવિ નહનાલાલના પિતા હતા. મિત્રો, કવિ નહનાલાલ પંડિત યુગના ખૂબ જાણીતા કવિ છે, જેનો પોસ્ટલ ઇન્ડિયન પોસ્ટલમાં એમનો ફોટો પણ છપાયો હતો. કવિ દલપતરામે લોકોની જીભે રમતા અનેક કાવ્યો લખ્યા છે. આ કાવ્યો ગુજરાતી રાજ્યની પ્રાથમિક, માધ્યમિક શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ આજે પણ અભ્યાસ કરી રહ્યા છે. તેમણે અમદાવાદમાં સમાજ સુધારાની ચળવળમાં અગ્રીમ ભાગ ભજવ્યો હતો. એ સમયે મિત્રો, ભારતમાં અને ગુજરાતમાં અનેક અંધશ્રદ્ધાઓમાં ડૂબેલી પ્રજા હતી, કુરિવાજો આ ખૂબ હતા. જ્યારે કે અંગ્રેજો પાસે રહીને કવિ દલપતરામે જ્યારે જોયું કે આ પ્રજા અજ્ઞાનતાના અંધકારમાં ડૂબેલી છે, એનાથી ઉગારવા સુધારાની ચળવળ કરી હતી. અંધશ્રદ્ધા, જ્ઞાતિવાદ અને બાળલગ્ન વિરુદ્ધ લેખો લખ્યા હતા. તેમની કવિતા વેન ચરિત્રમાં તેમણે વિધવા પુનઃ લગ્નનો પ્રશ્ન ઉઠાવ્યો હતો. મિત્રો, સ્ત્રીઓ કે પુરુષ ખાસ કરીને સ્ત્રીઓ વિધવા થતી હતી તો ભારતમાં એનું પુનઃ લગ્ન થતું જ ન હતું. પણ અંગ્રેજો આવ્યા અને જાતિવાદ તો એવો હતો કે કૂતરાને પણ પોતાના ઘરે રાખી શકે, પરંતુ નીચી વર્ણના લોકોને પોતાના આંગણા ઉપર એમને બેસવા નતા દેતા. આવી ભારતની જ્ઞાતિ પ્રથાને ખૂબ એમણે આ બધા વિરુદ્ધ લેખો લખીને જાગૃતિ સમાજમાં ફેલાવી હતી. અભ્યાસ. તેમનો જન્મ સૌરાષ્ટ્રના વઢવાણમાં થયો હતો. ગામઠી નિશાળમાં અક્ષર જ્ઞાન મેળવી 8 વર્ષની વયથી જ એમણે સામવેદનો અભ્યાસ કરવા મોડેલો, કારણ કે પોતાના ખુદ બ્રાહ્મણ હતા. એમના પિતા પાસેથી વેદો અને એનું જ્ઞાન મેળવ્યું હતું. મૂળી ગામમાં જઈ તેમણે દેવાનંદ સ્વામી પાસે પિંગળ અને અલંકાર શાસ્ત્રનું જ્ઞાન મેળવ્યું હતું અને ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયની દીક્ષા લીધી હતી. અમદાવાદમાં સારસ્વત વ્યાકરણ તથા કુલયાનંદનો અભ્યાસ કર્યો હતો. તેમની પ્રથમ કવિતા બાપાની પીપર 1845માં લખી હતી. બચપણમાં એમણે કમળ લોચીની અને હીરાનંદની નામે બે વાર્તાઓ દોહરા ચોપાઈમાં રચેલી હતી. જ્ઞાન ચાતુરી નામે એક ઉપદેશાત્મક કાવ્ય ગ્રંથ પણ લખેલો હતો. વ્યવસાય. ફાર્બસ સાહેબ માટે રાસમાળાની સામગ્રી માટે પરિભ્રમણ કરીને ફાર્બસ સાહેબ એમના માટે પૈસા અને ગ્રાન્ટ લાવતા હતા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીમાં મંત્રી રહીને ત્યાં પણ એમને પગાર મળતો હતો. 1850માં બુદ્ધિ પ્રકાશનનું સંપાદન કર્યું હતું. 1858માં હોપ વાંચનમાળાની કામગીરીમાં મદદ કરી હતી. પિતાનો પ્રભાવ. arvachin Gujarati સાહિત્યના પ્રભાતની નેકી પોકારનાર બે મુખ્ય કવિઓ નર્મદ અને દલપતના કાળક્રમે પ્રથમ આવતા કવિ. પિતા ડાહ્યાલાલ ત્રવાડી કર્મકાંડના વ્યવસાયને કારણે વતન વઢવાણમાં ડાહ્યો વેદિયા તરીકે જાણીતા હતા. બાળ દલપતને ભણાવવાની શરૂઆત પિતાની યજ્ઞશાળામાં કરેલી. પિતાને મંત્રોચ્ચાર કરતા જોઈને પુત્રએ વેદ મંત્ર શીખવાની હઠ લીધેલી. જનોઈ લીધા વગરનાને તે શીખવાડ્યા નહીં એટલે ડાહ્યાબાએ ખોટો મંત્ર ઉપજાવી કાઢીને શીખવેલો.
પછીને વર્ષે એ જ રીતે ખોટી જનોઈ પહેરાવેલી. પણ પછી પિતાએ એક પાટલા પર છાણ માટી લીંપીને 8 વર્ષના દલપતરામને દેવનાગરી મૂળાક્ષરો શીખવાડ્યા. 9 વર્ષની વયે તેમણે માવજી પંડ્યાની ધૂળી નિશાળે મૂક્યા. ત્યાં 2-2.5 વર્ષના ગાળામાં કક્કો, અંક, પલાખા અને કાગળ લખતા શીખ્યા હતા. પિતા દલપતરામને વેદપાઠી પંડિત બનાવવા માગતા હતા. તેમણે ક્રિયામાણ અને સંહિતા શીખવાડ્યા મોડ્યા. પુત્રની ભૂલ થાય ત્યાં પિતા તેમના ઉપર ક્રોધે ઉછળતા ને ડાહ્યા વેદિયા કિશોર દલપતરામને ઢોર માર મારતા. પિતાના મારથી ત્રાસીને દલપતરામ ઘેરથી નાસી ગયેલા. છેવટે તેમના માતૃશ્રી અમૃતબાએ 2 પુત્ર અને એક પુત્રીને લઈને પિયર જુદો રહેલો. સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રભાવ. 8 વર્ષની વયે દલપતરામે મામા પ્રેમાનંદની સાથે ગઢડામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સ્વામી સહજાનંદના દર્શન કરેલા. તેની ઊંડી છાપ તેમના ચિત્ત પર કાયમી રહી ગયેલી. 1834માં મૂડીમાં સમૈયા ભરાયો તે વખતે મારે સ્વામી પંથી નથી થવું એવા નિશ્ચય સાથે મામાની સાથે મૂડી ગયેલા દલપતરામ સ્વામિનારાયણના પંચ વર્તમાનની દીક્ષા લઈને પાછા આવ્યા ત્યારે તેના આઘાતથી ડાહ્યાભાઈ સંન્યાસ લઈ લે છે. સત્સંગના સંસ્કારે તેમને ધર્મ દીક્ષાની સાથે કાવ્ય દીક્ષા આપી. 1834થી 1841 દરમિયાન કકડે કકડે મૂળીમાં રહીને તેમણે સ્વામી દેવાનંદ પાસે છંદશાસ્ત્ર, અલંકારશાસ્ત્ર, ભાષાનો અભ્યાસ કર્યો. તે પરથી તેમણે જ્ઞાનચાતુરી અને વ્રજચાતુરી નામના ગ્રંથો વ્રજ ભાષામાં લખ્યા. પછી તો દલપતરામ સત્સંગના કવિ તરીકે ખ્યાતિ પામ્યા. 1845માં જન્માષ્ટમીના સમયમાં તેમણે કવિ કુસુમ તરીકે જાણીતા ફૂલજી ગઢવીને શીઘ્ર કવિતાની રચનાની સ્પર્ધામાં હરાયા. 1847માં અમદાવાદના સ્વામિનારાયણ મંદિરમાં સંસ્કૃતનો અભ્યાસ પૂરો કરીને તે વઢવાણ ગયા. એ જ વર્ષમાં એલેક્ઝાન્ડર કિંગલોક ફોર્બસ અમદાવાદમાં આસિસ્ટન્ટ જજ તરીકે નિમાયા. તેમણે gujarati ભાષા સાહિત્ય શીખવનારની જરૂર હતી. ભોળાનાથ સારાભાઈની ભલામણથી દલપતરામે ફોર્બસ સાહેબના શિક્ષક અને સાથી તરીકેની નિયુક્તિ સ્વીકારી.
સત્સંગની દીક્ષા લીધી તે પહેલા દલપતરામને કવિતા જોડવાના સંસ્કાર મળ્યા હતા. ઘર સામેના ચોકઠામાં ચાંદની રાતીએ રેટીઓ કાંતી ડોશીઓ શેરીમાં છોકરોને વાર્તા સંભળાવતી. છોકરો વાર્તા સાંભળ્યા પછી એકબીજાને ઉખાણા પૂછતા. 10 વર્ષના દલપતરામે આ રમતમાં બહુ મજા પડતી. બીજાને તો ન આવડે તે ઉખાણાનો જવાબ કિશોર દલપતરામ આપતો. એટલું જ નહીં, નવા ઉખાણા બનાવીને ઉદ્યગોળા રેડવતો. આ પ્રકારના જોડકણામાં હડુલા કહેવાતો. અંત્યાનુપ્રાસ મળે તે પાદ પૂરતી સચોટ સચવાય એવી રચનાઓ તેમણે કરી. ઉછળતા કવિને પછી શામળની વાર્તાઓ વાંચવા મળી. તે પરથી હીરાનંદી અને કમળલોચની નામની સ્ત્રી ચાતુર્યની બે વાર્તાઓ તેમણે રચી હતી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કાર મળતો તેમણે રદ કરી હતી. સત્સંગના પ્રતાપે સૌનો સાળો સૌનો સસરો છે દ્વિજ દલપતરામ એમ કહેતા જેટલી નમ્રતા, નિખાલસતા અને ચારિત્ર શુદ્ધિ તેમનામાં આવી હતી એ જે પછી જિંદગીભર ટકી રહી હતી. ફાર્બસ સાહેબનો પ્રભાવ. ગુજરાત સૌરાષ્ટ્રમાં ફરીને આપણે જાણ્યું કે ફાર્બસ સાહેબને gujarati શીખવું હતું, એટલા માટે એક વ્યક્તિની જરૂર હતી અને આપણે દલપતરામ એ માટે નિમાય છે. આ જોડી gujarati sahitya માટે આશીર્વાદરૂપ ફળી. સૌ ગુજરાત સૌરાષ્ટ્રમાં ફરીને ઇતિહાસ, કથાઓ, લેખો, દસ્તાવેજો, હસ્તપ્રતો વગેરે સાધનો એકઠા કરીને દલપતરામે ફાર્બસને રાસમાળા તૈયાર કરવામાં મદદ કરી. 1848ના ડિસેમ્બરમાં ફાર્બસ સાહેબે દલપતરામની સહાયથી ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, ગુજરાત વિદ્યાસભાની સ્થાપના કરી. 1849માં તેમણે ભૂત નિબંધ લખ્યો અને 1851માં સુરતમાં હુન્નરખાનની ચડાઈ વિશે પદ્ય વ્યાખ્યાન આપ્યું. તે arvachin ગુજરાતનું દેશભક્તિનું પહેલું કાવ્ય ગણાય છે. નવીન દેશકાળને ઝીલીને gujarati કવિતાને નવો વળાંક આપવાની શરૂઆત એમનાથી થઈ. દેશને આળસ ત્યજી હુન્નર ઉદ્યોગ ભણી વળવાનું અને મંડળી સિંહને જગાડી પરદેશાગમન કરી સમૃદ્ધ થવાનું એમાં લાક્ષણિક ઉદ્બોધન છે.
દલપતરામ સાથે ફાર્બસનું મિલન મૈત્રીને આપણે પૂર્વ અને પશ્ચિમના સૌપ્રથમ મિલન તરીકે જોઈ શકીએ છીએ. 1848થી 1895 એમ 17 વર્ષની મૈત્રીમાં અનેક સુખદ સ્મરણો ફાર્બસ વિલાસમાં છે, પરંતુ એ સ્નેહ સંબંધોનો તાર કરુણ રાગ રૂપે આલેખાયેલો તો ફાર્બસ વિરહમાં સ્પષ્ટપણે જોવા મળે છે. ફાર્બસ વિરહ 1865માં રચેલું મિત્ર ફાર્બસના અકાળ અવસાનને નિમિત્ત બનાવતું કાવ્ય છે. Gujarati ભાષાની સૌપ્રથમ કરુણ પ્રશસ્તિ રચના એને કહી શકાય. અગાઉ ફાર્બસ વિલાસમાં કૃતિ રચીને દલપતરામે મિત્ર પ્રીતિનો વ્યક્ત કરી જ હતી, પરંતુ ફાર્બસ વિરહમાં તો કવિની હૃદયતંત્રના કરુણ તાર છેડાયા છે. કવિ દલપતરામ કહે છે ફાર્બસ વિશે, પૂછો ચાહી ચકોરને, પૂછો જળચર કાય, કાં તો પૂછો કમળને, સ્નેહી ગયો શું થાય. અને પછી કહે છે, વાલા તારા વેણ સપનામાં પણ સાંભરે, નેહ ભરેલો નેણ ફરી ન દીઠો ફાર્બસ, પ્રીત કરી સુખ પામવા ઉપજ્યો ખેદ ઉચિત, પ્રીત ન કરશો કોઈ શું પ્રીત રીત વિપરીત. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી 1854માં માર્ચમાં ફાર્બસ સ્વદેશ ગયા ત્યારે દલપતરામને તે સાદરામાં મહેસૂલી ખાતામાં ગોઠવતા ગયા, પરંતુ 1855માં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીનું નાવ અસ્થિર થતાં દલપતરામે સરકારી નોકરી તજીને સોસાયટીનું મંત્રીપદ લીધું હતું.
આ સંસ્કાર સેવા બદલ રાણી વિક્ટોરિયાના દરબારમાં દલપતરામને શાલ પાઘડીનો સરપાવ મળે છે અને CIE companion of Indian એમ્પાયરનો ઇલકાબ મળે છે. વળી ફાર્બસે તેમને આપેલું કવિશ્વરનું બિરુદ લોકોએ વજ્ર લેપ કર્યું અને સોસાયટીમાંથી નિવૃત્ત થયા ત્યારે 12,000 રૂપિયાની થેલી તેમણે અર્પણ કરી હતી. એટલે અત્યારના સમયના કદાચ આપણે 25 લાખ રૂપિયા તો કહી શકીએ. arvachin Gujarati કવિતાની એક વિશિષ્ટ પરંપરા દલપતરામથી બંધાઈ. નર્મદે તેને સંપૂર્ણ અર્વાચીનતા બક્ષી, પણ નવીન પરિબળોના સબળપણે લોકપ્રિય માધ્યમ તરીકે કવિતાની પ્રતિષ્ઠા દલપતરામે સ્થાપી આપી.
વિદ્યા વૃદ્ધિ, સમાજ સુધારા તથા ધર્મ નીતિ, સદાચાર અને વ્યવહારુ ડહાપણનો બોધ તેમનું જીવન કાર્ય હતું. એ જીવન કાર્યના સાધન તરીકે તેમણે કવિતાનો ઉપયોગ કર્યો, જિંદગીભર કર્યો હતો. Gujarati કવિતાને દલપતરામે લોકોની જીવક લાવી મૂકી હતી. તેટલી નજીક પછીથી કવિતા બહુ ઓછી વાર આવી શકી છે.
મુખ્ય કૃતિઓ પદ્ય લખાણના પુસ્તકોમાં છે દલપત કાવ્ય ભાગ 1-2, કાવ્ય દોહન ભાગ 1-2, શામળ સતસઈ, કથન સપ્તશી, દલપત પિંગળ અને હરિલીલામૃત. આ એમની મુખ્ય પદ્ય કૃતિઓ. એમની જાણીતી કવિતામાં છે ફાર્બસ વિરહ, વેન ચરિત્ર, હુન્નરખાનની ચડાઈ, માના ગુણ, દલપત કાવ્યો ભાગ 1-2, વ્રજ ભાષામાં વ્રજ ચાતુરી, કાવ્યદોહન, બાપાની પીપર, તાર્કિક બોધ. આ બાપાની પીપર જે કવિતા છે સૌ પ્રથમ arvachin Gujarati સાહિત્યની પ્રથમ કવિતા માનવામાં આવે છે. અને અહીંયા બાજુમાં દલપતરામના જે હેન્ડરાઇટિંગ છે એમાં એમનું લખાણ નોંધેલું છે. એમના ગદ્ય લખાણમાં છે નિબંધમાં ભૂત નિબંધ, જ્ઞાતિ નિબંધ, અન્ય લખાણો છે જેમાં મિથ્યાભિમાન, લક્ષ્મી, સ્ત્રી સંભાષણ અને ગંગાબાઈ જમનાબાઈની વાત. જે મિથ્યાભિમાન નાટક છે એ ભૂંગળ વિનાની ભવાઈ તરીકે કવિશ્વર દલપતરામ ઓળખાવે છે અને ખૂબ જ જાણીતું હાસ્યની સાથેનું નાટક છે, જેમાં જીવરામ ભટ્ટ એ પાત્ર છે અને ખૂબ જબરજસ્ત એમનું પાત્ર વ્યક્ત કર્યું છે. અહીંયા બુદ્ધિ પ્રકાશન મોની નોંધો કેટલીક અને Gujarati ભાષાના કવિઓનો ઇતિહાસ, આ પણ એમણે કામ કર્યું છે. વ્યાકરણમાં દલપત પિંગળ પણ એમણે આપ્યું છે. દલપતરામની કવિતા જૂની પદ્ધતિની ગણાય છે. વ્રજ ભાષાની કવિતાના પરિશીલનથી તેમનો કાવ્ય આદર્શ ઘડાયો હતો. ફાર્બસની પ્રેરણાથી તેમણે હિન્દી છોડીને ગુજરાતીમાં લખવાનું શરૂ કરેલું, પણ શૈલી તો વ્રજ ભાષાની જ રહી. ભાષાની જડજમક અને કથનની ચાતુરાઈ તેમની કવિતાના મહત્વના અંગ બની રહ્યા છે. નીતિ શુદ્ધ વિચાર શ્રેણી એ દલપતરામનું બીજું લક્ષણ છે. પોતાની કવિતાનો તેમણે પત્ર પુષ્પ વાળી શ્રીમાળી
તળી છાબ છે એમ પરિચય આપેલો. તેમણે કવિતામાં સત્ય, ન્યાય, દયા, પરોપકાર અને સુકૃત્યોમાં રાચતી માનવતાનો ઉપદેશ આપ્યો છે. તેમની ધર્મ અને ઈશ્વર વિશેની કવિતા સાદી અને લોકગમ્ય છે. ભાષામાં ઉચ્ચ કોટીનું ચિંતન ઝીલી બતાવે છે. આકાશ તથા કાળ વિશેની ગરબી તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. બાપાની પીપર અર્વાચીનતાની પ્રથમ ઝાંખી અપાવનાર જાણીતું પ્રકૃતિ કાવ્ય છે. Thank you for watching this video. મિત્રો, આવા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ભાગ 2માં દલપતરામનું કવનની ઊંડાણથી ચર્ચા કરવામાં આવશે, તો એ વિડીયો પણ જરૂરથી આપ જોઈ શકો છો ચેનલ પર.